એ મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. ખરા અર્થમાં મા તો મા જ છે, અને મા વિશે તો આપણે શું કહી શકીએ? પણ એક વાત કહું, મા એટલે પ્રેમ, મા એટલે કરુણા અને મા એટલે ત્યાગ. આ ત્રણેયનો ત્રિવેણી સંગમ, એનું મૂર્તિમંત સ્વરૂપ એટલે આપણી માં. મિત્રો, એક બાજુ આખું જગત આપણી સામે ઊભું હોય અને તોય ત્યારે આપણી પાસે માનું હૃદય ધબકતું હોય. એટલે જ કહેવાય છે કે મા એ મા, બીજા વગડાના બા. उसके रहते जीवन में कोई गम नहीं होता, उसके रहते जीवन में कोई गम नहीं होता, दुनिया साथ दे ना दे माँ का प्यार कम नहीं होता, दुनिया साथ दे न दे माँ का प्यार कम नहीं होता. અને મિત્રો, માને ખુશ રાખજો હો. માને નારાજ કરવી એ મોટી ભૂલ છે, માને નારાજ કરવી એ મોટી ભૂલ છે, કારણ માની ચરણ રજમાં જ સ્વર્ગ છે. એટલા માટે હંમેશા માને ખુશ રાખવી. માં મા વિશે વાત કરીએ ને તો માં મારી શ્રદ્ધા અને મારી શક્તિ. મારા સ્વપ્નોમાં જિંદગી રંગી છે, પણ એ સપનાનું બીજ તો માની આંખે જ પડ્યું છે. એણે જ શીખવ્યું કે પડ્યા પછી ઊભા થવું અને સફળતાની તરફ ધીરે ધીરે વધતા રહેવું. માં, તું તો મારી પહેલી ગુરુ છે, મારી દરેક ત્રાસદાયક રાતોની ભીતર સૂર છે. તું કહેશે હારે નહીં તો હું લડી લઈશ, જગત સામે એકલો હોવા છતાં હું આગળ વધી જઈશ. એ જ છે મારા મૌનને સમજતી રહે છે, વિના શબ્દો મારા અંદર શું ચાલે છે એ જાણતી રહે છે. તું નથી બસ રાંધીવાળું નામ, તું છે મારી જાતમાં રહેલી પ્રેરણાનું ધામ. યુવાન છીએ, પડકારો અનેક છે, પણ તારી પ્રેરણા દિલમાં છે તો કદીક પણ ભય નથી. તું છે આશીર્વાદ આપીને ઘરમાં બેઠી રહે, તું જે આશીર્વાદ આપીને ઘરમાં બેઠી રહે એ જ આશીર્વાદ મને વિશ્વ જીતી લેવાની શક્તિ આપી દે છે. માટે જ માં તું માં છે. એક વાત કહું, માં, માં એટલે શું? માં એટલે પ્રેમનો પહેલો પાઠ, અદ્રશ્ય રહીને આપે જિંદગીમાં સાથ. માં એટલે વેદનામાં પણ હાસ્ય છુપાવતી, પોતે ભૂખી રહીને આપણને રોટલી ખવડાવતી. માં એટલે રાતની નીંદર ગુમાવતી આંખ, પણ સંતાન સુખ હોય તો લયે સંતાનની છાં. માં એ વેદનામાં એ વેદ છે. માં વગર અધૂરું લાગે દરેક લમ્હા અને હાર જવાની શ્રમ ભેદ. માં એ મૂળ છે, માં એ ઉર્જા છે. માનો પ્રેમ ન માપી શકાય, એ તો ભગવાનની પુત્ર ભાષા છે. એટલે જ તો કહેવાય છે માં એ માં છે. અને માં અને દીકરાની વાત કરું ને તો બસ એટલું જ કહેવું પડે કે માં છે મૌન પ્રેમની છાંય, દીકરો એ પ્રેમનો શબ્દ બને કાયમ માટે સહાય. માં છે મૌન પ્રેમની છાંય, દીકરો એ પ્રેમનો શબ્દ બને કાયમ સહાય. માના ગાલે રમે દીકરાની ઉંમર, દીકરાની આંખે ઝીલકે માનો આધાર આંખો. માં રડે તો દીકરો ચિંતામાં પડી જાય, દીકરો થાકી જાય તો માં ઊંઘ ત્યજી જાય. માં છે દેવતાનું જીવંત સ્વરૂપ, દીકરો એ તેનો વિશ્વાસ, તેનો શ્રદ્ધારૂપ. જિંદગીના રસ્તે જ્યાં તું ગુમ થઈ જાય, માની દુઆ તને સાચી દિશા બતાવે, બસ ત્યાં આવી જાય. મા દીકરાનો સંબંધ તૂટે કદી, એ તો અંતરાત્માથી બંધાયેલો હોય છે મજબૂત રસી. એટલે તો મા અને દીકરો, દીકરો અને મા, બસ આ પ્રેમ લાગણીના સંબંધો આ મા અને દીકરા વચ્ચે હોય છે. એટલે જ તો કહેવાય છે મા એ મા હોય છે. આ કવિતા હું મારી માને સમર્પિત કરું છું. જય હો મારી મા.